હે, કઈ દો કઈ દો, બોલ્યા કર્યા વગર કઈ દો.
ના ના
અલા તું એ શર્મા શર્મા વાત કહું, મારા વિડીયો ઘણા આયા એમાં. મારા વિડીયો હું મારા હાથે જાતે ઘણે હું દિનભાઈ વરસાદ, હવે વરસાદમાં દિનભાઈ મારી મગફળી બગડી છે, પહેરતા પહેરતા રહી ગયું કટકું.
ચમ કે
મારો છે હવે જો વરસાદ આવી ગયો મસ્ત.
જગત નો તાજ છે ભાઈ, ખેડૂત તો જગત નો તાજ છે ભાઈ, ખેડૂત તો જગત નો તાજ છે.
હે દિનભાઈ, તમારે ચમ આવું થાય કોઈ ખબર નહીં પડતી ની.
એ તો થાય જવાનું યાર, આ તો કુદરત આધીન હે બધું, કુદરત આધીન હે.
મારો છે કેટલી પડી મગફળી?
ખેડૂત ને છત્રી સાથી
કેટલી પડી?
મગફળી પડી,
આટલી પડી. ખાતર ખાતર પલળી નહીં.
જોઈ લે ખાતર, જોઈ લે ખાતર, જોઈ લે, જગત નો તાજ છે
હા ભાઈ, લુસી દે, ચેવું મસ્ત લુખી દે હો. મૂકી જાઉં તાર પાસે ભૂપેન્દ્ર પટેલ એવોર્ડ તો હાલતો હાલશે, પણ હું હાલ દઉં તને.
ખેડૂત, જગત નો તાજ ને ને એવોર્ડ જ મળેલા ખેડૂતોને તો બધા એવોર્ડ જ છે કે
દિનભાઈ, આમ આ આ એરંડા આવે તાણી કાઢવાના,
ફુકાશી એટલે એ તો વાવાઝોડા પટાયા કે તે તો સર્વે થયો વિજય સાહેબ સાહેબ ચૂંટણી પડે નવરા હોય તો કોઈક રાહત હાલશે ખેડૂતોને.
નકા ભાઈ બગડી નહીં જાય. હે છે સાહેબ આ ભૂપેન્દ્ર પટેલ
ભૂપેન્દ્ર પટેલ, નરેન્દ્રભાઈ
હું આમ તમે આલે એવું લાગે.
આલસી હવે વોટ લેવો છે તો
અને કેશા કાકા રાયડો પહેરા, કેશા કાકા પહેરા.
પહેરાવાનો છે કે
હા તો કોઈના સોશિયલ મીડિયામાં આવું થોડું થોડું આવતું રહે. મારા વિડીયો ઘણા એમ હોય. આ એક મેં વિડીયો મૂક્યું, મારે પંદરસો એડ્યું, અમે નવી આઈડી બનાવી દઈ આ યુટ્યુબમાં. એવું કોઈ શર્મા બારમાં ભરવાનું કોઈ નહીં, એવું માહિતી બાહિતી હાલતું રહેવાનું.
પણ શું માહિતી આવે? આ તો વગર કાળજાના છત્રી સાથી વાળા ખેડૂત તો કહેવાય કે ગા મારે જ એમ ગમે તો બધા.
પણ મારો છે તો મારા વળશે, પણ કોઈ વરસાદ રહે એમ લાગતો નહીં.
અને ઓફિસમાં તો તો ગાડી મૂકી કે શું કરવાનું?
અને હવે આ બગડ્યું અડધું,
ખેડૂત રમતી તો કોઈ ચાય નહીં પાતું. અરે પેલા તો સાહેબ સાહેબ કરી ચા પર ખુરશી આ
અને હાલ આ મારે હવે અડધું બગડ્યું.
બગડી એ ભોગવવાનું, શું કરવાનું?
પેલા યાર તારે બાપડા મહિને હવે થોડો મન પેલું થઈ ગયું કે મારું શું બગડ્યું નહીં. ના બાપડા પહેરા તો પહેરી નાખો, હું હેડું હવે.
હા હા પહેરવું છે,
હા હા હવે હું સેલ મારીને હેડું.
પહેરવું છે આપણે તો તારા પહેરી જ દે. અરે જુગારે બમણો રમશે, હેડવા દે.
આ તાપડી પાછું લેજો ને તાપડિયું.
ઉતારા.
હવે ટાઈમ મારો વારો હેડે કે નહીં હેડતું? ખોટું નહીં લાગે મને તમારા ઉજાગરા.
આ રહ્યું ખેતર પહેરવાનું છે, પણ અડધું પહેરતા પહેરતા વરસાદ આવી ગયો છે. તમને બતાવું કે અડધા સુધી પહેરવાનો આવ્યો છે. અરે દોસ્તો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કમેન્ટ કરવા ના ભૂલશો. જીતભાઈ આવી ગયા છે. બસ બસ બસ. લે મોબાઈલ પકડ્યા.
હા
એક ઓટો હેડા ને એટલે કડા મોબાઈલ પકડ્યા, મને આખો લેજે.
હા હા અમાર બાદન લેવાના.
હેડા નહીં હેડતું. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જોજો દોણા અટવાય ના.
ચડવા દે તું તારે.
હા
ચડવા દે. બરોબર હે. કમ્પ્લીટ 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 તું તારે હેડવા દે.
હા, દોણા જોજે, ઉપાડે કે નહીં ઉપાડતું?
તને ઉપડે ઉપડે.
ભાઈ બગડે ના તમને કોઈ નહીં કે મને કોઈ કે.
જોજે જોજે.
દોણા ઉપાડવું જોવે. ખાતર મારો છે બધો પત્તર વગર. હેડે બેણી હેડે ને કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ.
હેડવા દે હેડવા દે હેડવા દે તું તારે.
બસ તમે લાઈટ. હા બસ હવે કમ્પ્લીટ હેડ્યું હે.
આ એક નંબર એક નંબર એક નંબર હેડવા દે તું તારે.
તો વરસાદે રહી ગયો. કેવું હેડે?
ખેડૂત તો જગત તો તાતે ડરે ના તું તારે હેડવા દે.
બસ બસ, તું એ કોક કહી દે હેડ.